જય પશુપાલક, જય ગૌ માતા. હવે આજનો વિડીયોના માધ્યમથી દરેક પશુપાલકોને જણાવવાનું કે ગઈકાલની સાધારણ સભા જે સાબરડેરી તરફથી યોજવામાં આવી એના વિશે આપણે ખાસ ચર્ચા કરીશું. ગઈકાલે સાધારણ સભામાં મને એવું લાગ્યું કે પશુપાલકોનો અવાજ દબાવવામાં આવ્યો. મને ગેટ ઉપરથી એન્ટ્રી આપવામાં આવી જ નહીં. પ્રતિનિધિઓને જે ગિફ્ટ આપવામાં આવી એના લીધે એ લોકો પણ કઈ રજૂઆત કરી ન શક્યા. અને બીજો એક દબાવ કે અંદર જે કોઈ પ્રતિનિધિ બેઠેલા હતા એ લોકોને એક પોલીસનો ડર હતો. ડર એટલે એવું હતું કે જો આપણે કાંઈ પણ બોલીશું તો આ લોકો આપણને પોલીસના માધ્યમથી એરેસ્ટ કરાવશે કે કોઈ કેસ બનાવશે, એટલે કોઈ પ્રતિનિધિ કોઈ ઊંચા અવાજે કે કોઈ રજૂઆત કરી જ ના શક્યો. હવે આપણે આ લોકોએ તો એમનું કામ કરી લીધું, કોઈ પણ હિસાબે એન can પ્રકારે સભા શાંતિપૂર્ણ થઈ ગઈ એવા સ્ટેટમેન્ટ પણ આપી દીધા, પણ શાંતિપૂર્ણ થઈ નથી, શાંતિપૂર્ણ એ લોકોએ જાતે કરીને કરી છે. અને હવે આપણે જે ત્યાં ગેટ આગળ એન્ટ્રી નિમિત્તે સહીઓ કરી છે એનો આ લોકો શું ઉપયોગ કરે છે એ જોવું છે. અને આપણે એ સભાનો બહિષ્કાર લેખિતમાં પણ કરેલો છે રજિસ્ટ્રાર સાહેબને. અને હવે એ સભામાં લીધેલા નિર્ણયો તમામ રદ કરવા માટે આપણે કાયદા અનુસાર કોર્ટ રાહે પગલો પણ લઈશું. એટલે એમાં હવે વિશેષ આપણે એમાં કોર્ટ સિવાય બીજો કોઈ રસ્તો આપણી જોડે છે નહીં અને એ પ્રમાણે આગળ વધશું. હવે આપણે વિશેષ બીજું ચર્ચા કરીએ છીએ કે આ બધું થવા પાછળનું કારણ શું અને એની અસર કયો કયો થશે. હવે અત્યારે જે કંઈ પશુપાલકોને નુકસાન છે એ તમે એક તરફથી જોશો તો તમે ગઈ સાલનો તમારો જે કાંઈ સાબરડેરી દ્વારા ચૂકવવામાં આવેલો નફો છે એ તમને કેટલો અને કેવી રીતે મળ્યો છે અને કેટલા ટકા મળ્યો છે એના ઉપર જરા તમે એક વિચારજો. અને આ વર્ષે એટલે ચાલુ બે હજાર ચોવીસ પચીસનો નફો કેટલો મળ્યો, કેવી રીતે મળ્યો અને કેટલો સંઘર્ષ કર્યો તમે, ગઈ સાલ કરતા આ વર્ષે નફો ઓછો મળ્યો, ગઈ સાલ કરતા સંઘર્ષ આ વર્ષે વધારે કરવો પડ્યો તમારે નફો લેવા માટે. અને હજુ આવતા વર્ષે એટલે બે હજાર પચીસ છવ્વીસમાં આની કરતા પણ નફો ઓછો મળશે તમને, અને સંઘર્ષ આની કરતા ઘણો બધો વધારે કરવો પડશે. અને એ સંઘર્ષ કરવા માટે તમારી સાથે કોઈ જ ઊભું નહીં હોય, કારણ કે આ પરિસ્થિતિ જે સર્જાઈ છે એ જોતો જે લોકો ઉપર કેસ થઈ ગયા, આપણા જે અશોકભાઈ ચૌધરી જે શહીદ થઈ ગયા, આ લોકોને હાલ સપોર્ટ કરવા માટે કોઈ જ આર્થિક મદદ માટે, હા અશોકભાઈને તો દરેક મંડળીએ પોતાની યથાશક્તિ પ્રમાણે મદદ કરી, પણ જે લોકોના ઉપર કેસ થયા એ લોકોના હવે તારીખ મુદતની તારીખે કોર્ટમાં હાજર થવું પડશે. એ બધો જ આ લોકોના માથે પોતાના સ્વખર્ચે જવું પડશે એવું એમને અહેસાસ થાય છે. એટલે હવે એ લોકો જે લોકો લડવા માટે તૈયાર છે એ લોકો જો આવું થશે તો બીજી વાર તમારે આપણને પશુપાલકને તમામ લોકોનો સાથ સહકાર નહીં આવે. એટલે મારા તરફથી એક વિનંતી છે કે આ લોકોના સાથ સહકાર માટે આપણે એક સંગઠન બનાવવું જરૂરી છે. બરાબર, આપણે સંગઠનની ચર્ચા પાછળ કરીએ છીએ શું કરવું એ, પણ મુદ્દો એક કે તમે જે કાંઈ આ વર્ષે આપણને નફો આપ્યો, જે એમને પાછળથી વધાર્યો કે જે કાંઈ આપ્યો એ, હવે તમે ચર્ચા કરીને આપણે બધા નીકળી ગયા, પૂરી કરી, મિટિંગ પૂરી કરી, કોઈનું કાંઈ પૂછવામાં ના આવ્યું. પણ મુદ્દો એક તમને હાલ હું જણાવી દઉં કે મુખ્ય વસ્તુ શું થઈ છે એ હજી તમે વિચાર્યું નથી. જે નફો પાછળથી વધાર્યો એ નફો ચોવીસ પચીસમાં તો છે જ નહીં. એટલે કે તમને જે પહેલા નવસો ને સાહીઠ ચૂકવવાના કીધા અને પાંત્રીસ રૂપિયા વધારી નવસો પંચાણું કર્યા, એ પાંત્રીસ રૂપિયા જે વધાર્યા છે એ તમારી પચીસ છવ્વીસ ના નફા ઉપર અસર કરશે. નંબર એક, જેટલા વધાર્યા એટલા ઓકડો તમે જોઈ લેજો, મારે બોલવું નથી. પ્લસ ગઈકાલની મિટિંગમાં પચીસ થી પચાસ લાખ રૂપિયા ખર્ચો થઈ ગયો, બધા પ્રતિનિધિઓને ગિફ્ટ આપી, અંદરનો ખર્ચો, પોલીસનો ખર્ચો થયો હશે સાબરડેરી પર સુરક્ષા માટે, જમણવારનો ખર્ચો થયો છે. આ કઈ ઓછા બિલ નહીં હોય, પચીસ થી પચાસ લાખ રૂપિયાના બિલ હશે હું માનું છું ત્યાં સુધી. અને એ એની અસર તમને આ વર્ષના ચાલુ વર્ષના નફા ઉપર થશે. એટલે ત્રીસ છ બે હજાર છવ્વીસમાં જે નફો તમને મળશે એ નફો આ બધા ખર્ચા બાદ કરતો મળશે. એટલે તમે તમારી જાતે પગ ઉપર કુહાડી મારી છે. અને આપણે આ વસ્તુ લેવાનો વિરોધ ના કરી શક્યા અને વિરોધ કરતા હતા તો પણ અટકાવી આપણે શકીએ તેવી કોઈ પરિસ્થિતિ નથી. એટલે તમારો આવતી સાલ લડવાની તૈયારી માટે તમે હાલથી તૈયારી કરજો. કોર્ટ રાહે તો જે થવાનું છે એ અમારાથી, અમારી ટીમથી ચાલુ જ છે. અમે બધા જ ઠરાવો એકઠા કરવામાં હાલ સક્સેસફુલ છીએ પૂરા પૂરા. એટલે અમે જે તે સ્થળ સુધી જો ઠરાવો ઘણા બધા રેડી છે, ઘણી મંડળીઓના રેડી છે, તે જગ્યાએ અમે પહોંચી શક્યા નથી, તો અમે પહોંચીને પૂરા ઠરાવો એકઠા કરવાનો પૂરો પ્રયત્ન કરીશું. અને બાવીસ આઠ આપણા તરફથી એમને એક જાણ કરેલી છે કે ત્યાં સુધી તમે અમને જવાબ આપજો. પણ હવે સાધારણ સભા થઈ ગઈ એટલે બાવીસ આઠ સુધી એ કઈ બોલશે નહીં, પણ છતાંય બાવીસ આઠે આપણે તારીખ આપી છે, એટલે બાવીસ આઠ સુધી મારા અંદાજ મુજબ ચાલીસ થી પચાસ ટકા ઠરાવો તો એકઠા થઈ જ જશે. અને એમાં હાલ જે આપણા સોળ ડિરેક્ટર છે એમાંથી છ થી આઠ ડિરેક્ટરોને બરખાસ્ત કરવાની આપણે દરખાસ્ત તૈયાર કરી રજિસ્ટ્રાર સાહેબને રજૂઆત કરી દઈશું. અને રજૂઆત કર્યા પછી આપણે આપણા પહેલા તો પશુપાલકોના મનથી એક એવો ડર છે કે સરકાર ક્યાંક આપણી કમિટીને કે આપણા ચેરમેનને સપોર્ટ કરી રહી છે, આવું એક જાતનું ક્રિએશન છે, એમના મનમાં આવી શંકા છે. હવે હું જણાવું, આપણે ભલે શું છે એ હું પણ નથી જાણતો, પણ આપણે જ્યાં સુધી સરકારને રજૂઆત ન કરીએ ત્યાં સુધી સાચું શું છે એ સરકારને ખબર નથી હજુ સુધી. જુઓ, હું મને એક વસ્તુની ખબર છે કે ચેરમેન અને કમિટી સભ્યો તરફથી સરકારને એવું બતાવવામાં આવ્યું છે કે આ બધું વિરોધ પક્ષવાળા કર્યું છે, અમારા દુશ્મનો આ બધું એક ષડયંત્ર કરીને કર્યું છે, બાકી પશુપાલકો ખુશ છે, આવું એમને ઉપર એટલે સરકારને આવું બતાવ્યું છે. પણ સરકારને સત્ય વસ્તુની ખબર નથી કે ખરેખર પશુપાલકોને તકલીફમાં છે કે આ એક ષડયંત્ર કરીને ખોટા અસામાજિક તત્વોને ભેગા કરીને આંદોલન કરીને બધું કરવામાં આવે છે, એવું ઉપર હકીકતમાં ખબર નથી. હવે ઉપર તો ગઈકાલે પણ એવી જ ખબર પડી કે ભાઈ પશુપાલકોના પ્રતિનિધિ જે આયા એમને શાંતિથી મિટિંગ પૂર્ણ કરી, એટલે ઉપર સરકારને તો એમ જ છે કે ભાઈ આ લોકો હકીકતમાં પશુપાલકોને તકલીફ નથી અને આ ખોટા વિરોધ પક્ષવાળા ઉશ્કેરણી કરીને બધા એમના માણસો દ્વારા આંદોલન કરાવે છે. પણ હકીકત વસ્તુ એ નથી, એ આપણે બધા જાણીએ છીએ. એટલે આપણે બધા પશુપાલકો ભેગા મળી સરકારને રજૂઆત કરવાની છે કે હકીકત જે બતાવી છે એ તદ્દન ખોટી છે. લોકો પોલીસ બંદોબસ્તના લીધે ડરથી, પોલીસ કેસથી, આવા અનેક પ્રકારના ડરથી કોઈ રજૂઆત કરી ના શક્યા અને કરવા પણ ના દીધી. અને અમારી રજૂઆત જે કાંઈ છે એ લેખિતમાં આ છે, એટલે આપણે જે લખીને આપીશું એ આપણી તકલીફો આ છે અને એ રજૂઆત ઉપર સરકારને આપણે ધ્યાન દોરશું કે તમે આની પૂર્ણ તપાસ કરી અમને ન્યાય મળે અને અમારી સાબરડેરી જીવંત રહે અને અમે અને અમારા ભવિષ્યમાં અમારા બાળકો કે અમારા સંતાનો એના ઉપર એમનું ઘર ચાલે, એના માટે આપણે પૂરા પ્રયત્નો કરવાના છે અને આપણે એના માટે જાણ પણ કરીશું અને એમને રજૂઆત પણ કરીશું અને એમને આપણે સમય આપીશું કે ભાઈ તમે આની પૂરી તપાસ કરીને અને આનો કોઈક નિર્ણય પશુપાલકોના હિતમાં લો, એવી આપણે એમને રજૂઆત કરીશું. હવે વાત આવી આપણી સંગઠનની. સંગઠન એટલા માટે બનાવવું જરૂરી છે કે તમે કોઈ પણ જગ્યાએ જોયું હશે કે સંગઠનથી શું થાય. હવે તમે એક વસ્તુ વિચાર કરો કે સંગઠન સંગઠન એટલે તમારા સેનાના સેનાપતિ, સેનાપતિ સેના સેનાપતિના માર્ગદર્શન હેઠળ સેના ચાલે છે અને સેનાની તાકાત સેનાની તાકાત સેનાથી લડાઈની તાકાતથી સેનાપતિ જીતે છે. એટલે બંને એકબીજાની સાથે અને તાકાત હશે તો જ આપણી આ સેના આ જંગ સામે જીતશે. હવે એની સામે જીતવા માટે આપણે બંને જિલ્લાના સાબરકાંઠા, અરવલ્લીના બંને જિલ્લાના પશુપાલકોએ એકઠા થઈને એક સંગઠન બનાવવાનું છે, જે સંગઠનનો પાયો મેં નાખી દીધેલો છે અને આપણા સંગઠન એટલું મજબૂત હશે કે જેને જેની કોઈ આપણે કલ્પના નહીં કરી શકીએ. અને આ સંગઠનમાં આપણા દરેક લોકોએ દરેક લોકોની મદદ જોઈશે અને જે મદદ માટે અમારા જે કાર્યકરો છે એ આવીને તમને સમજાવશે. અને અમુક વસ્તુ એવી છે કે વિડીયોના માધ્યમથી હું બતાવું એ બધું કેવું છે કે થોડુંક એની ખરાબ આડઅસરો આપણી ઉપર આવશે આપણા સંગઠનની. એટલે આપણું સંગઠન શું કામ કરશે, કઈ રીતે કરશે એ અમે ઠેર ઠેર અમારા કાર્યકરો જે છે એ તમને આવીને સમજાવશે. અમને કોઈના એવા લાખો રૂપિયા કે કરોડો રૂપિયાની જરૂર નથી. સંગઠનની તાકાત ઘટાડવા માટે કે સંગઠન તોડવા માટે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવશે, કોઈને કોઈ ડરવાની જરૂર નથી. અમારા કાર્યકરોને પણ ગઈકાલે મિટિંગમાં ઘણા કાર્યકરો જે છે, બે ચાર કાર્યકરો, એમને શું આપવામાં આવ્યું કે કોઈ દબાણ કરવામાં આવ્યું, જે લોકો આજે ફોન કરું છું તો મારો ફોન ઉપાડતા નથી અને એવા કાર્યકરોને અમે દૂર રાખીશું. હવે આપણે એમ નથી કહેતા કે વેચાઈ ગયા છે, પણ કોઈ કારણ થયું છે. પણ જ્યાં સુધી બીજા એવા હજુ અમારી જોડે બીજા ઘણા કાર્યકરો એવા છે કે જે લોકો આ સંગઠન બનાવવા માટે, આ લડત માટે, કોઈ પણ ભોગે ન્યાય માટે પોતાનું બલિદાન આપવા માટે પણ તૈયાર છે અને એમનો પૂરેપૂરો સમય અને સહકાર આપવા માટે તૈયાર છે. એટલે તમારો સહકાર, પશુપાલકોનો સહકાર અમને દરેક લોકોને જોઈશે અને એ સહકારથી જ આપણું સંગઠન થશે. અને આવતી સાલની લડત અને હાલની જે કમિટી બરખાસ્ત કરવાની જે લડત ચાલુ છે એ આ સંગઠનની તાકાતથી જ પૂરી થશે. કારણ કે એ લોકોને એવો ડર છે કે આપણી ઉપર કોઈ એક્શન લેવાશે તો આપણું સંગઠન હશે તો લડશે અને નહીં હોય તો આપણા પાછા ફરીથી જે આ પંચોતેર કે સો જણા જેના નામ આયા છે અને એ લોકોની પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ આપણી ના થાય. અને આપણું સંગઠન બનશે તો જે લોકોને જે લોકોના ઉપર કેસ થયા છે એ તમામની એફઆઈઆર હાઈકોર્ટ દ્વારા સ્ક્વેશ કરવામાં આવશે અને એ લોકોના તમામ કેસના તમામ ખર્ચો આપણું સંગઠન ભોગવશે. એટલે તમામ લોકો સંગઠન માટે તમે જે થાય એ આર્થિક મદદ પોતાની સ્વેચ્છાએ કરશો અને આ સંગઠનમાં તમે સહકાર આપશો. અને વધારામાં તમને ખાસ જણાવવાનું કે જે લોકોની દૂધ મંડળી સાબર ડેરીના સભાસદ નથી તે લોકો પણ અમારા સંગઠનમાં જોડાશો. તમારી સંસ્થાને સભાસદ બનાવવા માટે અમે સાબર ડેરી દ્વારા પણ પ્રયત્નો કરશું અને તમને સભાસદ નહીં બનાવવામાં આવે તો ના, બીજી વાત એક વચ્ચે જણાવું તમને ખાસ કે ગઈકાલે મિટિંગમાં ચેરમેન સાહેબે ડિક્લેર કર્યું છે કે આવી મંડળીઓનું સભાસદ બનાવવામાં આવશે. હવે અને બનાવશે પણ એ લોકો મને ખબર છે. અને આપણે વિચારીએ તો હવે સભાસદ એ લોકો બનાવે સીધું તો પ્રયત્ન કરજો, પણ સભાસદ બનવા માટે તમે લેખિતમાં રજૂઆત કરજો. આ હું એ એટલા માટે કહું છું કે કાયદા અનુસાર તમે માગણી કરી શકો. તમે લેખિતમાં રજૂઆત કરજો કે ભાઈ મારી દૂધ મંડળી આટલા વર્ષથી સાબર ડેરીમાં દૂધ આપે છે અને મને સાબર ડેરીના શેર ઇસ્યુ કરીને મારી મંડળીના નામે અને મને સભાસદ બનાવશો, આવી એક અરજી કરશો. અરજી પર સાબર ડેરીનો સહી સિક્કો લેશો અને એ અરજી તમારી પાસે રાખશો. અને જો તેમ કરવાથી તમને સભાસદ ન બનાવે તો એ અરજીની એક ઝેરોક્સ કોપી મને મોકલાવજો. હું તમારી મંડળીને સાબર ડેરીના સભાસદ બનાવવામાં જરૂર મદદ કરીશ અને સો ટકા બનાવશે. હવે આગળની લડત આપણી ચાલુ છે, પણ એ લડત માટે આપણે સૌ પશુપાલકો ભેગા મળીને લડશું અને સરકાર ઉપર જ્યાં સુધી સરકારને આપણે રજૂઆત ન કરીએ અને સરકાર આપણને સાંભળે નહીં, એટલે સરકાર સાંભળીને આપણે આપણને સાંભળીને કોઈ નિર્ણય ન લે તો આપણે આક્ષેપ કરી શકશું. બાકી જ્યાં સુધી આપણે રજૂઆત કરી નથી અને સત્ય શું છે એ સરકારને આપણે જણાવ્યું નથી, ત્યાં સુધી આપણે સરકાર ઉપર એવો કોઈ આક્ષેપ કરવો નથી. અને સરકારને અમે ટૂંક સમયમાં ટૂંક સમયમાં એટલે લગભગ દસથી પંદર દિવસની અંદર મુખ્યમંત્રી સાહેબનો સમય લઈને આપણે રજૂઆત કરીશું. અમે લગભગ જેટલા કાર્યકરો આમાં કાર્યરત છે એ બધા જઈશું અને રજૂઆત કરીશું અને એમનો શું નિર્ણય આવે છે એમના જવાબની અમે રાહ જોઈશું. આના સિવાય બીજું વિશેષ આપણી જોડે હાલ કોઈ બીજો આગળનું કોઈ કાર્ય નથી અને આપણી સંગઠન બનાવવાનું કામ અમે ચાલુ કર્યું છે અને ઠરાવો એકઠા કરવાનું કામ ચાલુ છે. તો દરેક મંડળીએ પોતાના ઠરાવો રેડી હોય તો અમને આપવાની કોશિશ કરજો અને ટૂંક સમયમાં અમે દરખાસ્ત બનાવી અને રજિસ્ટ્રાર સાહેબને મોકલશું. હવે બીજું વિશેષ કોઈ બહુ વિડીયો લાંબો થઈ ગયો છે એટલે વિશેષ ચર્ચા કરતા નથી. જય હિન્દ, જય ભારત.